ઉમરપાડા પોલીસ સ્ટેશન ખાતે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત યોગાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ઉમરપાડા પોલીસ સ્ટેશન ખાતે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત ફિટનેસ કી ડોઝ આધા ઘંટા રોઝ અન્વયે માંગરોળ ડિવિઝનનું બિરસા મુંડા ભવન, ઉમરપાડા ખાતે યોગાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વિભાગીય પોલીસ અધિકારી શ્રી બી કે વનાર સાહેબ તથા ઉમરપાડા પોલીસ સ્ટેશનના પીઆઈ સીબી ચૌહાણ સ્ટાફ તથા માંડવી પોલીસ સ્ટેશનના પીઆઈ એ એસ ચૌહાણ, માંગરોળ પોલીસ સ્ટેશનના પીઆઈ એમ એસ સોલંકી, ઝંખવાવ પોલીસ સ્ટેશનનો સ્ટાફ વગેરે હાજર રહ્યો હતો. પોલીસ અધિકારીઓ અને પોલીસ સ્ટાફ દ્વારા યોગાના વિવિધ આસનો કરી કાયમી યોગા કરવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો.
ખબર નહીં, એને નહીં ઓળખતો.
અને છોડી દો પૂરેપૂરો શ્વાસ બહાર અને નીચે.
આવું કરે રાખો તો શું થાય? મિક્સ ટેસ્ટ આવે ને પછી તમને એમ થાય કે મેં તો ઘઉં દળવા માટે આવ્યા હતા, આ તો બાજરાનો ટેસ્ટ આવવા માંડ્યો છે મને અહીં પરથી. એટલે એ જે મિકેનિઝમ છે એ ઉર્જાને સાફ કરવાનો હોય છે. એટલે
જે લોકોને સાયટિકાનો પ્રોબ્લેમ છે એ લોકોએ ખાસ કરવું જોઈએ. અને વિશ્રામ. શ્વાસ ઉપર ધ્યાન આપીએ.